જન્માષ્ટમીના પાવન પર્વએ રાત્રે બાર વાગ્યે દ્વારકા, શામળાજી અને ડાકોર મંદિરમાં ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ત્રણેય મંદિરોમાં ભગવાનના વધામણા કરીને મહાઆરતી કરવામાં આવી હતી, જેને પગલે મોટી સંખ્યામાં ભક્તોનો પ્રવાહ અવિરત ચાલી રહ્યો હતો. દ્વારકામાં કૃષ્ણ જન્મ સમયે જ વરસાદ પડતા ગોકુલ જેવું વાતાવરણ સર્જાયું હતું, ત્યારે ભગવાનના સુપ્રસિદ્ધ મંદિરમાં છ દિવસ સુધી કૃષ્ણ જન્મની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ અમદાવાદના ઇસ્કોન મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી હતી. અમદાવાદ પીસીબીની ટીમે બોડકદેવ આંબલી ફાટકની બાજુમાંથી રિક્ષામાં લઈ જવાતો દેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. જેમાં પીસીબીની ટીમે બાતમીના આધારે રિક્ષાને રોકાવીને તપાસ કરતા તેમાંથી એક પોઈન્ટ તેર લાખની કિંમતનો પાંચસો અડસઠ લીટર દેશી દારૂ મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે દારૂના જથ્થા સાથે મહેન્દ્રસિંહ ખેર અને કપિલા દંતાણીની ધરપકડ કરી છે, જ્યારે મનોજ દંતાણીને વોન્ટેડ જાહેર કર્યો છે. પકડાયેલ આરોપીઓ ઘણા લાંબા સમયથી દેશી દારૂનો વેપાર કરતા હતા, જેને લઈને બોડકદેવ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કરી અને બંદૂક બતાવી પતાવી દેવાની ધમકી આપનાર લોકસાહિત્યકાર દેવાયત ખવડ સહિત છ લોકોની દુધઈ નજીક ફાર્મ હાઉસથી ધરપકડ કરી લેવામાં આવી છે. થોડા દિવસો પહેલા આ હુમલામાં વપરાયેલ બે કાર ગીર સોમનાથથી બિનવારસી મળી હતી, ત્યારે તાલાળા પોલીસે મૂળી પોલીસનો સાથ લઈ દુધઈ ગામે આવેલ સીસીટીવી કેમેરા જોતા દેવાયત ખવડ બનાવ બાદ દુધઈ ગામે તેના ફાર્મ હાઉસ પર હોવાનું જાણવા મળ્યું હતું, ત્યારે છેલ્લા પાંચ દિવસથી ગુમ દેવાયત ખવડની હવે ગુજરાત પોલીસે ધરપકડ કરી લીધી છે.